નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાનું કનેસરા ગામે આવ્યો છું અને આપ જોઈ રહ્યા છો એક સૂર્યમુખીનો જે પાક છે એ ખાસ કરીને અમુક ખેડૂતની વાડીએ જ આવું તમને જોવા મળશે. અને એ ખેડૂતે કયા એંગલથી વાવ્યું છે આ સૂર્યમુખી, ભાઈ કેમેરામેન બધું સૂર્યમુખી બતાવજો. અને ખેડૂતનો પરિચય આપતા પહેલા મારો પરિચય આપી દઉં. મારું નામ સીબી જાદવ રાજુભાઈ છે અને હું સતત ખેડૂતોની વિઝિટ કરતો હોઉં છું ને ખેડૂતે નવા નવા પાકો જે વાવ્યા હોય એની પણ વાત કરતો હોઉં છું. અને પાકની અંદર જે કે રોગ અને જીવાત અને એના માટેની કઈ દવા વધારે ફાયદો કરે અને ઉત્પાદન વધારવા માટેની વાત કરતા હોય તો એવામાં આ જે ભાઈ રમેશભાઈ ની આપણે પરિચય લઈ લઈ. રમેશભાઈ, તમારો આખો પરિચય?
રમેશભાઈ ગોરધનભાઈ ઓત્રાદી, ગામ કનેસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરોબર.
મોબાઈલ નંબર 9726931058.
હવે રમેશભાઈ, તમે આ સૂર્યમુખી તો મને એમ છે કે આખા તાલુકામાં મને એકાદ બે જણા ખેડૂતે વાવ્યો હોય તો ભલે, બાકી રાજકોટ જિલ્લામાં મને ક્યાંય જોવા નથી મળ્યા, તમારી વાડીએ જોયા. તો આ વાવવાનો મુખ્ય ઉદ્દેશ?
મેં આ છેણ્યા વાવ્યા ને ત્યારે મને એવો વિચાર આવ્યો કે સાહેબ આ એક પાળા પર રહેતા હતા, પડ્યા રહેતા હતા, તો મને એવો વિચાર આવ્યો કે ભાઈ આની ઉપર શું વાવ્યું તો નવું કાંઈક કરવું જોઈએ. તો મને એવો વિચાર આવ્યો કે આમાં સૂરજમુખી વાવવા જોઈએ. તો મેં આમાં 750 ગ્રામ સૂરજમુખીના બી લઈ આવ્યો અને એની રોપણી કરી અને એ વાવ્યા છે. પછી મેં પછી એની માહિતી લીધી કે આ કેટલો સમય પાકે, તો આને બહુ પાણી જોતું નથી.
હા,
જ્યારે છેડાને પાવી એટલું જ પાણી જોઈએ છે. જો આ તમે જોઈ લો કે જે હજી આને છેડા હારે જ પાણી આપ્યું છે આ બધું.
બરાબર.
નવું હજી કાંઈ એકસ્ટ્રા અને પાણી કાંઈ કોઈ આપ્યું નથી.
બરાબર. તો આની જ્યારે પાકતી મુદત કેટલો સમય ઉભા રહે?
એમાં તો સાહેબ એવું છે કે પાકતી મુજબ જો આ છેડા પાકે ને એની હારો હારે જ પાકી જાય.
હા, પછી આનું ઉત્પાદન મતલબ આ કઈ રીતે તમે એનું બી બહાર કાઢશો આ સૂર્યમુખીને?
સૂર્યમુખીનો મારે તો જો કે સાહેબ એવું ગણતરી નથી કે કાંઈ બારણે કાઢવાનું, આનું તેલ બનાવીને ખાવાની જ ગણતરી રાખ્યું છે. છતાંય આનું એક્સપોર્ટ કરવાની ગણતરી તો આ એડ અત્યારે છે એમાં હાલે, બાકી તો બીજું તો હજી કાંઈ.
તો મિત્રો, ખેડૂતે આ સૂર્યમુખીનું તેલ બનાવીને પણ અમે ખાશું ત્યાં સુધીની એની આવડત છે. અને ખાસ કરીને સૂર્યમુખી ભાઈ કેમેરામેન નજીકથી આ જે ફૂલ છે એ મને બહુ ગમે છે કે સૂર્યમુખીના ફૂલ પહેલા અમે આમ હાથમાં લેતા અને કટિંગ કરીને લઈ જતા. તમે જુઓ આ સૂર્યમુખીનું ફૂલ તો જુઓ, આમ જોઈને આમ થાય કે વાહ, કંઈક બગીચો છે. એટલે ખરેખર રમેશભાઈ, સૂર્યમુખી જોવા તો ક્યાંક ભાગ્યે જ હવે ખેડૂતોમાં મળે છે અને તમે વાવ્યા ને મને એવું લાગ્યું આ તમારા ખેતરની બાજુમાંથી નીકળ્યા ને તમારી મુલાકાત કરી, તો બીજા ખેડૂતને પણ આપણે આ કહી શકીએ કે સૂર્યમુખીનું આ રીતનું તમે ચણાની અંદર વાવેતર કરી શકો.
હા હા અરે સાહેબ, એમ આ તો કરી શકાય ને, ખર્ચો એક પણ રૂપિયાનો નહીં આમાં, બસ બિયારણ સિવાય બીજું કાંઈ આમાં દવા તો કઈ આવતી નથી, કોઈ જાતની દવાની જરૂર પડતી નથી આમાં.
બરોબર. અચ્છા, તો મિત્રો આ હતા કનેસરાના ખેડૂત રમેશભાઈ ઓતરાદી અને આ એને સૂર્યમુખીનું જે વાવેતર કરેલું છે, ચણાના જે પાળાની અંદર વાવેતર કરેલું છે. તો આવી રીતે નવા નવા ખેડૂતોના વાવેતર વિશે અને સંશોધન કંઈક ને કંઈક કરતા હોય છે ખેડૂતો એની રીતે. અને અમે જે કાંઈ માહિતી દવાની કે કોઈ પણ ક્રોપનું ઉત્પાદન વધારવા માટેની આપીએ છીએ, તો અમારી એક ચેનલ છે યુટ્યુબની અંદર khedutSathiMitra, એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો અને શેર પણ કરજો અને લાઈક પણ કરજો અને કોમેન્ટ પણ કરજો. એવી જ રીતે ફેસબુકની અંદર અમારું પેજ છે સીબી જાદવ રાજુભાઈ, એ પેજની અંદર પણ ફોલો તમે કરજો. બસ, આભાર તમારો રમેશભાઈ. Thank you.
Thank you સાહેબ.